દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યા હતા અગાઉ આ ગુનામાં પોલીસે આઠ આરોપીને ઝડપી પાડ્યા હતા દુબઈ ખાતેથી સાયબર ક્રાઈમ આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગના નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે ઝડપી પાડ્યો હતો પોલીસે આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા ઉમરવા સત્યાવીસને ઝડપી પાડ્યો હતો પોલીસના જણાવ્યા મુજબ આ આરોપી લોકોના અલગ અલગ બેંક એકાઉન્ટ ઓપન કરાવી દુબઈ ખાતે રહેતા નાસ્તા ફરતા આરોપી મિલન દરજીને વાપરવા આપતો હતો તેમજ આરોપી દુબઈ ખાતેથી સાયબર ફ્રોડના જમા થયેલા રૂપિયા સુરત ખાતે વિડ્રો કરવાનું તેમજ આંગળીયામાંથી રૂપિયા લઈ આવવાનું કામ કરતો હતો હતો પોલીસ અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક ઓફિસમાં બાતમીના આધારે સાયબર સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા જેમાં મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો હતો જેના આધારે દુબઈની આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો ગુરુ નોંધીને અત્યાર સુધીમાં આઠ ઈસમોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી હતી આ લોકો સુરતમાંથી સિમ કાર્ડ અને મ્યુલ બેંક એકાઉન્ટ પૂરા પાડતા હતા આ જ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ફરાર આરોપી ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે આ આરોપી દુબઈથી ઓપરેટ થતી મિલચંદ્રી ગેંગનો મુખ્ય સભ્ય છે આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઈમના આ ઉપરાંત અન્ય સાત જેટલા ગુના નોંધાયેલ છે ઝડપાયેલ આરોપી ચંદ્રેશની મુખ્ય ભૂમિકા સુરત શહેરમાંથી મ્યુલ એકાઉન્ટ સેવિંગ બેંક એકાઉન્ટ પૂરા પાડવા ઉપરાંત જ્યારે રેડ પાડવામાં આવે અને આરોપીઓને પકડવા ત્યારે ગેંગના કામમાં સળતા રહે તે માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરતો હતો આજ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઈમની ટીમ દ્વારા ફરાર આરોપી ચંદ્રેશ કાકડિયાની ધરપકડ કરવામાં આવી છે આરોપી દુબઈથી ઓપરેટર થતી મિલન દરજી ગેંગનો મુખ્ય સભ્ય છે આ આરોપી વિરુદ્ધ સાયબર ક્રાઇમના ઉપરાંત અન્ય સાત જેટલા ગુના નોંધાયેલા છે ઝડપાયેલ આરોપી ચંદ્રેશની મુખ્ય ભૂમિકા સુરત શહેરમાંથી મ્યુલ એકાઉન્ટ સેવિંગ બેન્ક એકાઉન્ટ પૂરા પાડવા ઉપરાંત જ્યારે રેડ પાડવામાં આવી આરોપીઓને પકડ્યા ત્યારે ગેંગના કામમાં શળતા રહે એ માટે પૈસા ઉપાડવાનું એકાઉન્ટ પૂરા પાડવાનું કામ કરતો હતો અગાઉ જે સમયે રેડ કરવામાં આવી ત્યારે પ્રાથમિક એકસો અગિયાર કરોડ રૂપિયા ટ્રાન્ઝેક્શન એ સમય ઓક્ટોમ્બર મહિનામાં મળ્યા બાદ ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એકસો ઓગણીસ કરોડ રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન ધ્યાને આવ્યા છે તેમજ અલગ અલગ બેંકોમાં ક્યાંથી ક્યાંથી રૂપિયા ઉપાડ્યા છે તેની તપાસ હજુ ચાલુ છે ગઈકાલે જે આ આરોપીઓ ઝડપાયા છે તેનું વધુ રિમાન્ડ માંગી પૂછપરછ હાથ આવશે બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજેવાલા સુરત સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઈમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટિવ એક્શન્સ લેવા માટે સૂચના આપવામાં આવેલી હતી તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં ઉત્તરાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઈમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતાં અલગ અલગ ઇસમોને આઠ દિન સુધી લગભગ આઠ જેટલા જે ક્રિમિનલ્સ છે જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલ વગેરે પણ ઇસ્યુ કરવામાં આવેલ હતી આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના હક્ષા ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી નીલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે તેની ધરપકડ કરવામાં આવેલ છે સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ સાત ગુનાઓ અગાઉ રજીસ્ટર થયેલા છે વિવિધ કલમો હેઠળ સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ ન્યૂલ અકાઉન્ટ્સ સેવિંગ બેન્ક એકાઉન્ટ પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે એની તપાસ હાલ ચાલુ છે પરંતુ જ્યારે જે સમય રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી એકસો અગિયાર કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ એક એકસો ઓગણીસ કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે આ ગુનામાં હજુ પણ બેન્કોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેન્કોમાં ક્યાં ક્યાંથી શું કઈ રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે બેન્કોનું જે ટ્રાન્ઝેક્શન છે ઘણી બધી બેન્કોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીએડી ક્રાઇમની મંજૂરીથી એ હેઠળ ચાલુ છે એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે એ આ ગેંગ સાથે લગભગ એક વર્ષથી સંકળાયેલો છે જેમ આગળ વાત કરી એમ ભૂમિકા એની મ્યુલ એકાઉન્ટ્સ પૂરા પાડવા અને જે ગેંગ લીડર છે જે પ્રમાણે સુરત સુધીમાં કામ સોંપે એ રીતના કામ કરવાનું હતું વધુમાં જેમ આગળ કીધું કે સાત ગુના ઓલરેડી એની ઉપર અહીંયા અલગ અલગ વિસ્તારોમાં જેમાંથી એક સાયબર ક્રાઇમમાં અને આ બીજો ગુનો એ રીતે રજિસ્ટર થયેલા છે અને સાથે જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો એનું એલ ઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી તે પણ હાલ દુબઈ ખાતે આ જ બહેન સાથે આપ્યું